જો એરું છે, એરું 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 એરું. આપણે કરી ડેટકા ચાલુ, તો પેલા આપણે ને આ કરી નાખી. ये हो गया चालू और अब इसकी बारी है, तो चलो ये भी हो गया चालू। ફાડા બોલાઈ દે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા નવ દેશી બ્લોગમાં. તો જો આપણે હવાર થઈ જશે મસ્ત મજાની. હવાર તો થાય જ, કેમ કે સાંજે અંધારું થઈ જાય ને એટલે. અને આજે જો કે સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, એટલે કે હવાર હવાર તમને સારા સમાચાર દઉં. તો જો આપણી એક આ ભેંસ રહે ને એ વીહી ગઈ આ રહી. અને જો હું આવ્યું આપણે પાડું તો તમને બતાવવું પડે ને, તો આ રહી એક પાડી છે બરાબર, એટલે ન્યૂ એડેડ પ્લસ પ્લસ. અને હવે તો હવે આપણે આ બધી ભેંસું તો આપણે બધી ભેંસું એટલે એમાં લગભગ તો વીહી ગઈ હતી, આ છેલ્લી ભેંસ હતી એ વીહી ગઈ છે બરાબર. અને અત્યારે આપણે જવાનું છે ખેતર, કારણ કારણ કે અહીંયા આપણે વાયુ વાયુ છે જીરું, અને જીરું વાયુ છે એટલે એમાં પાણી વારવાનું છે. અને પેલા બધી છે ને ભેહું છોડાવી અને ટ્રેક્ટર લઈને ઉપડી તો બોલે બાકા જીગી. તો અત્યારે આપણે ફાઇનલ આવી ગયા છે આપણા ખેતર વાડીએથી. અને અહીંયા પણ જો ઓલું ટ્રેક્ટર મેકી દીધું છે ને, હવે આપણે જવાનું છે ઓલા જીરું વાયુ એ ખેતરમાં આપણા વિશાલભાઈ આગળ આવી ગયા છે, તો જોતા રહ્યો તમે. તો અહીંયા ખેતર આવી ગયો અને વિશાલભાઈ તો છે નહીં, અને અહીંયા આપણા ટાટરે આવ્યો, પણ જો તો પાવર નથી યાર, પાવર પાવર એટલે આજે પાવરનો લોચો છે. અને આજ તો પી જાત, પણ હવે પાવર ક્યારે આવે કાંઈ નક્કી નહીં. તો આપણે બીજા ખેતર થોડુંક હમું કરવા જવાનું છે, અહીંયા જીરું વાવી દીધું છે, તો એનો લબાસો લઈ અને ઉપડે ઇનકા. હાલો જોતા રહ્યો તમે. અત્યારે તો જો એક અહીંયા પણ અત્યારે આવ્યો તો અહીંયા પાવર છે નહીં, અને આપણે એમાં બધું હમું કરી નાખ્યું સમજ્યા. જીરું વાવી દીધું હતું એટલે એમાં પૂરું થઈ ગયું છે. ને અત્યારે જો આ બધો લબાસો લીધો છે, પાવડા છે અને તારિયા છે ને કોઈ છે ને એવું બધું છે. અહીંયા પણ આગળ કામ કરવાનું, બીજા ખેતરમાં લાઈન લઈ જવાની છે, અહીંયા ખોદકામ કરવાનું છે, તો એ તમે આગળ જોતા રહીજો. એટલે હાલો હાલે છે બીજા ખેતરમાં હરવી હરવી. બાકી ડોહા બાપા ખારા થાય છે, વજન થોડુંક વધારે લાગે છે, તો જોતા રહ્યો. તો હવે તમને ઓલું ખેતર બતાવું, આપણે વ્યાય તો ક્યારે સાધન સામગ્રી લઈને જોવા પીડ્યું બધું અહીંયા. આ જો બરાબર, અને આ આખે આખું ખેતર છે, જે બીજું જીરાનું છે, અને આમાં ધોરી આપણે હમા કરી નાખ્યા જો આ બધાય. અને આનકા જો હાંજ પડી છે એટલે દી હાથમાં આવ્યો છે. તો હવે આપણે જઈશું વાડીએ. અને ઓલો પાવર તો હજી નથી આવ્યો, સવારનો નથી આવ્યો, હજી નથી આવ્યો, પણ હવે શું કરું કંઈ ખબર નથી પડતી. અને આનકા આપણા વિશાલભાઈ છે, જો એ જાય છે.
જય માતાજી બધાને કહે. તો હવે આપણે જઈશું વાડીએ, કારણ કે હવે પાવર આવે એવું છે નહીં અને જમ્પર તૂટી ગયું છે એવું બધું છે. તો હાલો વાડીએ પાછા ભાગી. તો અત્યારે જો આપણે ખેતરથી જઈશું વાડીએ અને આનકા જો પાછળ ફૂલ લોડેડ ટ્રેક્ટર છે, એટલે કે ઉભા રહ્યો આમ દઈ દઉં તમને. એટલે આમાં જો આપણે જીરું વાવવાની ઓટો છે, ઓરણી છે, આનકા જો ડીએપી પીળું છે. એટલે અત્યારે કે માણે કે ડીએપી ખૂબ ઓછું જડે છે, તો સાચી વાત છે, નથી જડતું બહુ. બાકી આપણે લઈને જઈએ આપણું આઈસર વાડીએ અને તમે અવાજ જોવો એક ફેરવાનો. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો જો અત્યારે પડી ગઈ હવાર, કારણ કે સાંજે અંધારું થયું હતું એટલે કે રાત થાય એટલે બીજા દી હવાર પડે જ, તો એ તો સ્વાભાવિક જ છે. તો હવાર પડી ગઈ છે ને દી જો છે ત્યાં ઉપર આવી ગયો, એટલે વાગ્યા છે સાડા નવ જેવા. અને હું હવાર હવારમાં આવી ગયો ખેતર, એટલે હું એકલો નથી આવ્યો. એનકા તમે જોવો વિસાભાઈ બે આવ્યા છે આપણા ભેગા. અને આપણે છે ને અત્યારે આ ખેતર અંદર ધોરિયા હમા કરવાના, એટલે કે ખંપારીથી ધોરિયામાં બંધાર બાંધવાનો હોય. એક ખેતરમાં પાણી ચાલુ હતું બરાબર, જે આજ બે દીથી પાછો પાવર નથી આવતો. અને અમુક અહીં એક જગ્યાએ છે ને જમ્પર તૂટી ગયેલું, પણ આ કહે છે કે આજ પાવર આવશે, પણ હવે પાવર આવે ત્યારે જોવી શું થાય. પણ અત્યારે આપણે આ બીજા ખેતરમાં જીરાને આવી ગયા, જો કે આ ખેતર છે અને અલ્પા બધે છે જો. અને કાલ પાવર નહોતો આવ્યો એટલે આપણે આટલું તો આ હમું કરી નાખ્યું હતું, કયું આર્યું ઈ. અને હવે વાનકાનું બાકી છે, તો હાલો ઘડી છે ને આપણે ખંપારીએથી પારા ચડાવવા માંડી, તો બોલે બાકાજી કી. તો અત્યારે વાગી ગયા છે બાર અને આપણે થઈ ગયા હાલતા, કારણ કે આ ખેતર અંદર તો આપણે હમું કરતા હતા અને હવે જવાનું બીજા ખેતરમાં, કારણ કારણ કે આવી ગયો છે ફાઇનલ પાવર. અને જો જાય પાંઠા હું બાકાજી કી બોલાવતા ના લાઈન એ જો એ ખેતર અંદર પાણી લઈ જવાની, એ તમને બધી અહીંયા ચાલુ થાય પછી ખબર પડશે. તો હાલો હાલા જઈ નાકા વારવા. જો એરું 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 એરું. તો આપણે આવી ગયા બીજા ખેતરમાં બરાબર. તો પેલા ખેતર જોઈ લો, આરજુ છે આખે આખું અને પાવરે આવી ગયો છે. તો પેલા આપણે કરી ડેટકા ચાલુ. તો પેલા આપણે ને આ કરી નાખી, ये हो गया चालू और अब इसकी बारी है। तो चलो ये भी हो गया चालू। तो देखो पानी आपको दिखाता हूँ।
ઉફાડા બોલાવી દે, ઉભા રહ્યો, હમું કરી નાખું. તો અત્યારે પાવર તો આવી ગયો ને આપણે ડેડકા ચાલુ કરી નાખ્યા છે અને અહીંયા પણ એ થોડુંક પાવાનું બાકી, એટલે એક ડેડકો એટલે કે પાણીની મોટર છે એ ખેતરમાં હાલે. અને અત્યારે જો પાણી આપણું આવી ગયું બીજા ખેતરમાં, જ્યાં મેં તમને હવારે ખેતર બતાવ્યું હતું કે જ્યાં આપણે હમું કરતા હતા અહીંયા પણ. તો જો આ રહ્યું ખેતર છે, ફરીથી બતાવી દઉં. અને અહીંયા જો થઈ ગઈ છે મોટર, એટલે કે આપણે ડેડકો ચાલુ. અને આ પાણી કયું આવે ખબર છે? આ પાણી ઓલું આવે ખાણીનું મીઠું પીવે એવું. અને અહીંયા પણ જો બાસાલી હાલે છે. અને અહીંયા સેમ જ છે ઓલું જે આપણે ઓલા ખેતરમાં નાખતા હતા એવી રીતે જ છે. તો અહીંયા હરવે હરવે હજી ચાલુ જ કર્યું છે આપણે પાણી અને હેલું જાય છે. જો આ રહ્યું, હજી આ ત્રણ કેરા પાયા છે અને આ ચોથા પારી જાય છે. તો હજી यहाँ पे મુહૂર્ત હો ગયા છે પાણી ચાલુ કરને કા, મુહૂર્ત હો મુહૂર્ત થઈ ગયું છે. હવે આ લાંબો પટ્ટો થાય છે ચાલુ. આમ જો તમને દેખાય છે ઓલો બાવરો રહ્યો ને અહીંયા પણ છે. જો તમને કહી દઉં તો હા એ થાંભલા દેખાય ને અહીંયા લગન છે આ ખેતર. તો હાલો બોલાવી બાકા જઈ કે આમાં શું હોય. નાકા વારવાનું કામ તો ચાલુ છે, પણ યાર હજી એક આંજળી જોવા એટલા સા પાયા, એટલે સા ક્યાં વડે આ પાર ગયા છે, એટલે હજી એટલું પાયું છે તો પાછો પાવર વહી ગયો. જો મોટર થઈ ગઈ બંધ, એટલે કે ઓલો ડેટકો. આવું છે ભાઈ, અત્યારે વાવેતર ચાલુ છે અને પાવર એક એક ઘાણી કરે છે. પણ હવે જઈ શું કરીએ આપણે, કમ્પ્લેનનું લખાયું પણ નથી હમું કરવા આવતા, આજ એક લપુયું છે. તો અત્યારે જો દી હાથમી ગયો છે, પહેલાં તમે જો અંધારું થઈ ગયું છે હાવ એટલે હાવ. અને અહીંયા પણ અત્યારે જો મોટર બંધ કરી નાખી છે. અને મોટર એટલે આપણે મોટર ક્યાં છે, ડેટકો છે નહીં, તો ભૂલી જ ગયો છે. તો અહીંયા ડેટકો જોવો આપણે કરી નાખ્યો બંધ, કારણ કે હવે જવાનું છે આપણી વાડીએ. તો હાલો ઉપડી.